ગાંધીધામ ખાતે સિંધ પ્રાંતના શહીદ સંત કવરરામની એકસો ને ઓગણસાઠમી જન્મજયંતિ નિમિત્તે મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ખાતે સિંધ પ્રાંતના શહીદ સંત કવરરામની એકસો ને ઓગણસાઠમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંત કવરરામ મંડળ તરફથી કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ ખાતે આવેલી શહીદ સંત કવરરામ પ્રતિમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, એસઆરસીના ડાયરેક્ટર પ્રેમ લાલવાણી, મધુકાંત શાહ, હરેશભાઈ મૂલચંદાણી, રમેશભાઈ ધનવાણી, કમલેશભાઈ મેદાસાણી, પંકજભાઈ ઠક્કર, દેવ દાદલાણી, કવિતા રામચંદાણી, ગાંધીધામ નગરપાલિકાના ઉપપ્રમુખ દિવ્યા નાથાણી, નગરપાલિકાના નગરસેવકો, સિંધી સમાજના આગેવાનો, સંત કવરરામ મંડળના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું એક આહ્વાન કરવામાં આવ્યું હતું.